મમ્મી, હું તમને શું કહું છું, આ ભાઈના મેરેજ આવે છે ને, તો મારે પચીસ હજાર વાળી ચોલી તો લેવી જ છે હો.
હા, હું કે છે? હા, પચીસ હજારની ચોલી એ તો વળી કેવી આવતી હશે?
અરે હું છે ને હમણાં આપણે ટેક્સટાઇલમાં ગઈ હતી ને, તો ત્યાં બહુ ફાઇન ફાઇન હતી. પચીસ હજાર વાળી તો ઓછામાં ઓછી મારે લેવી છે યાર, બાકી તો મને ધ્યાનમાં જ નથી આવતી, ગમતી જ નથી ને.
તે સંધ્યા, તું બહુ નાના વિચારો કરે છે. આ હરી ફરીને એકનો એક ભાઈ છે અને એમાંય તું પચીસ હજારની ખાલી એકદમ નાની મામૂલી ચોલી પસંદ કરે તો આ મહેમાન જ્યારે આવશે એ શું વિચારશે કે આટલી બધી ગરીબાઈ આવી ગઈ હશે કે આ લોકો પચીસ હજારની જ ખાલી ચણિયાચોળી પહેરે છે. હું તો એમ કહું છું કે ત્રીસ પાંત્રીસ હજારની ચણિયાચોળી મળતી હોય ને તો પચીસ હજારની લેવાની નથી થતી. આમાં આપણું નામ છે ને નીચું જાય, ખબર પડે? લેવલ પ્રમાણે વાત કરવાની હોય
મમ્મી, એમ તો છે ને મને એક ચાલીસ હજાર વાળી ગમી હતી, પણ મને એમ થયું કે તમને કહું અને તમે વળી પાછા એમ કહેશો કે આટલી બધી મોંઘી થોડી લેવાય, એટલા માટે મેં તમને પચીસનું કહ્યું.
તો લઈ લેવાની. વળી મેં તને ક્યારે કઈ કીધું છે તું ગમે એ મોંઘી વસ્તુ લઈને આવી છે તો?
હા, એ પણ છે. અને તો પછી હું શું કહું છું કે હું આ ચોલી છે ને મેરેજમાં પહેરવા માટે કહું છું, તો હું ગરબા માટે પણ એક લઈ જ લઉં, પચીસ ત્રીસ વાળી બીજી એક લઈ લઉં.
હા, સાંભળ, આ લગ્ન માટે અલગ ચણિયાચોળી, પીઠીમાં અલગ પહેરવાની, રાસ દાંડિયામાં અલગ પહેરવાની અને ફૂલે ગુમાઈ અલગ પહેરવાની.
હા,
હવે તને આટલી બધી છૂટ આપીએ છીએ છતાં પણ તું હજી આ પચીસ હજારને અડીને બેઠી છો, એ મને મેળ નથી આવતો. આ
ના ના, હવે મેળ આવી જશે. હવે તમે કહી દીધું ને, હવે જો હું શોપિંગ કરું એ.
અને આમ જો, પાર્લરનો ખર્ચો તારે જેટલો ધોમ કરવો એટલો કરજે ને, તને કોઈ ના પાડે તો મને કહેજે.
હા, મને તો છે ને આ પેલી દિલ્હીની મેકઅપ આર્ટિસ્ટ છે ને એ બહુ ગમે છે, પણ સાલી અહીંયા આવવાના ભાવ બહુ લે છે, એટલે એના કરતાં છે ને મમ્મી એનો ભાવ છે ને થોડો વધારે જ છે.
કેટલા? પણ કેટલા એ તો કે.
તમે દિલ્હી જાઓ ને તો લાખ રૂપિયા લે છે, અને અહીંયા આવે ને તો આપણે દોઢ લાખ આપવા પડે.
ભલે ને બે લાખ લેતી, તું તારે એને ફોન કરી દેજે, પણ આપણે ગામમાં વટ પાડવાનો છે. આમ જો, કુટુંબમાં, આપણા સમાજમાં, આપણી સોસાયટીમાં ને આપણા ગામમાં કોઈએ લગ્ન નથી કર્યા એવા લગ્ન કરવાનો મારો વિચાર છે અને એવું જ થશે. લોકો જોતા રહી જશે કે આ લોકોએ લગ્ન કેવા કર્યા અને અમે કેવા વિચાર્યા હતા લગ્નનું. એટલે તો આ થનાર વ્યવહારને બોલાવ્યા હતા ને કીધું તું કે જેટલા લગ્ન અમારા આવે છે ને એની પહેલા લગ્નની તારીખ લેવી છે, એટલે બધા જોતા રહી જાય કે આ લોકોએ લગ્ન બાકી એમ કર્યા છે.
સાચી વાત છે. તો તો મમ્મી, આ હું પેલી દિલ્હીવાળી મેકઅપ આર્ટિસ્ટને બોલાવીશ ને અને આ ચાલીસ હજાર વાળા ચણિયા ચોળી પહેરીશ તો હિરોઈન જેવી લાગીશ, જોજો તમે.
હમ અરે મારી દીકરી હિરોઈન છે અને રહેવાની છે, તેમાં લાગવામાં ક્યાં સવાલ છે? લાગે જ ને.
એ પણ છે. હા, અને આ ભાભીનું પાર્લરનું શું છે? તમને તો ખબર છે ને કે એના ઘરે એટલું પહોંચે એમ નથી, તો આપણે એનો ઓર્ડર આપી દઈએ તો?
આપી દે.
પછી જોયું જશે કે આપણે એને આ ઘરમાં કેમ રાખવી અને શું કરવું. પણ અત્યારે આપણે નીચા જોયા જેવું થાય ને એવું કાંઈ કરવાનું નથી થતું.
સાચી વાત છે. તો હું છે ને ભાભીનો પણ મારી જોડે જોડે જ ઓર્ડર આપી દઉં, એટલે શું કે, અને હા, કપડાં કપડાં પણ આપણે જ એના લઈ આવીશું, એટલે ભાઈના ને એના મેચિંગના કપડાં તો થાય. વળી પાછી એ ઘર ખેતર પરણેતર થશે, એ કંઈક બીજું લેશે ને આ કંઈક બીજું પહેરશે.
હા, ઘોડા ગધેડા જેવા મેચિંગ થશે પછી. એના કરતાં તું તારી રીતે જે કરવું હોય એ એડજસ્ટમેન્ટ કરી લે અને લિસ્ટ બનાવી દે, એટલે આપણને ખબર પડે કે કોને કેટલા ચૂકવવાના આવશે.
અને હું શું કહું છું કે મહેંદીવાળીને છે ને આપણે આપણા ઘરે જ બોલાવી લેશું, આપણે ક્યાંય જવું નથી.
હા. દીકરા, તું તારા મનમાં આવે એમ કર, મને કાંઈ પૂછવાનું નથી થતું. અને જ્યાં અટકે ને ત્યાં મને ફોન કરજે, એટલે તારા બધા પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે.
અને હા, નેલ્સ તો હું છે ને પેલી વેસુવાળી છે ને એની પાસે જ કરાવવાની છું, એ બહુ ફાઇન નેલ્સ કરે છે. અને જોડે જોડે તમારું પણ કહી દઈશ, તમે પણ નેલ્સ કરાવી જ લેજો.
હા, તો એમાં જ હોય ને, આ તો ઘરમાં બતાવવાનું હોય બધાને કે હું આવી રીતના રખડું છું. લગ્નમાં તો જો ટીપ ટોપ થઈને ફરું ઈ. બધાને હામે વટ પાડી દઉં, જોજે તું.
હા, અને હું શું કહું છું, આપણે તમારા માટે પેલી સાડી લીધી છે ને મેરેજમાં પહેરવા, એ મને છે ને બહુ જામતી નથી, એટલે એ તમે છે ને મંડપમાં પહેરી નાખજો.
હમ
અને આપણે તમારા માટે છે ને મેરેજમાં પહેરવા માટે બીજી સાડી લઈ આવશું.
અરે, મેરેજમાં મને એવું વિચાર છે કે ચણિયા ચોળી મારે પહેરવા છે. હે એને મોજ પડે. આપણે ગામને બતાવવું જ છે ને કે આપણે કેટલા રૂપિયા ટકે સારા છીએ ઈ.
હા, એ વાત સાચી. તો તો હું શું કહું છું, આપણે જલ્દીથી જઈને તમારા માટે પણ ચણિયા ચોળી લઈ આવીએ જ. આ તો મારા લેવા જઈએ છે ને ત્યારે તમારા લઈ લેશું.
હા, એ તો બરાબર છે, પણ ડોબો પેલો છે ને હસકો, એને કહેજે આ હસકાને લઈ જજે સારા સ્ટુડિયોમાં, તો સારા કપડાં આવે. અને શેરવાની એ ખબર નહીં પડે કેવી લેવી અને સૂટ એ ખબર નહીં પડે કેવું લેવું.
ના ના, એ બધું ટેન્શન તમે ના લો, એ બધું હું સંભાળી લઈશ.
સારું.
સંધ્યા, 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 સંધ્યા. સમજાતું નથી કે હવે કરવું તો કરવું શું? મોટા ભાઈ મારી પાછળ પડી ગયા છે અને કહે છે કે તું જલ્દી લગ્ન માટે હા પાડ. હા, ખબર નહીં કેમ પેલો કાળુ કાળુ દાદા અને બીજા ઘણા એવા લોકો છે જે અવારનવાર મારા ફોનની અંદર બાયોડેટા મોકલ્યા કરે છે. સાચું કહું તો મેં ભાઈને સાચી હકીકત તો જણાવી જ નથી કે આ ઓફિસ મારી નથી, હું તો મારા મિત્રની ઓફિસમાં કામ કરું છું અને આટલી મહેનત એટલા માટે કરું છું કે કદાચ કાલ સવારે હું પોતાની ઓફિસ કરી શકું.
શું?
મોટા ભાઈને તો વહેમ પડી ગયો છે કે હું રાત દિવસ એક કરું છું અને આટલું કમાવા મળ્યો છું કે વાત જવા દે. એને તો એમ થઈ ગયું છે કે નાનો ભાઈ સેટ થઈ ગયો છે એટલે જલ્દી આના લગ્ન કરાવી દઈએ. અને રહી વાત તો હવે તો એ હિસાબ પણ માગી રહ્યા છે. કહે છે કે તું આટલી મહેનત કરે છે તો દર મહિને મને પૈસા કેમ નથી આપતો? હવે હું એને કેમ સમજાવું કે હું જે મહેનત કરું છું અત્યારે બીજા માટે કરું છું, મારા ખિસ્સામાં તો થોડું ઘણું જ આવે છે, અને એ પણ હું પ્રેમ કરીને બેઠો છું તને, એટલે આપણા બંનેનો થોડો ઘણો તો ખર્ચો હોય કે નહીં?
પેલી વાત તો એ, એટલે મતલબ આપણા બંનેનો ખર્ચો હોય એટલે આપણે વળી એવા ક્યાં ફરવા જઈએ છીએ કે આપણે એટલા હાઈ લેવલના ખર્ચા થઈ જાય છે?
અરે મને ખબર છે, હે તું અમારી જેમ સાદું કોલ્ડ ડ્રિંક્સ નથી પીતી. આ અમે તો બાર મશીનની સોડા પણ પી લઈએ, અને તું તો ખબર નહીં હા કંઈક અલગ અલગ જ આ બોટલ મગાવે, ટીન મગાવે. હવે એ ટીનનો ભાવ જ એટલો હોય છે કે મારા ખિસ્સામાં પાંચસો રૂપિયા હોય ને એમાંથી ત્રણસો તો એ ટીનમાં જતા રહે. જો આહ, સં-
હા, આપણે ક્યારેય સીસીડીમાં નથી ગયા, સ્ટારબક્સમાં નથી ગયા, એ તો ક્યારેય આવતું જ નથી.
ત્યાં તું લઈ જાય છે ને, તું લઈ જાય તો છે મને, પણ ત્યાં તો મારું ગજુ જ નથી. હે એ- એના માટે તો મારે બહુ કમાવવું પડશે ત્યારે એ બધું ભેગું થશે. સંધુ, હું શું કહું છું, મારી વાત સમજવાની કોશિશ કર. આપણે બંને લગ્ન તો કરવા છે, પણ તું જલ્દી મને કહે કે મારે છે ને મોટા ભાઈને જવાબ આપવો પડશે. અઠવાડિયાનો સમય માગ્યો છે, અઠવાડિયામાં મારે કહેવું પડશે, કાં તો હું તને પ્રેમ કરું છું એ વાત કરવી પડશે, અને કાં તો પછી મારે લગ્ન માટે હા પાડવી પડશે.
પહેલી વાત તો એ કે મારા ભાઈના લગ્ન હમણાં છે, એ તો તમને ખબર જ છે.
હા.
તો ભાભી આવી જશે તો આપણે મળી શકવાના નથી. અને રહી વાત આપણા લગ્નની, તો જો મારા જે ભાભી છે ને એ ગરીબ ઘરના છે, એટલે મારા ઘરમાં છે ને આવું અમીરી ગરીબી આ બધું બહુ જુએ. એટલે ભાભી હતા ને તો એ ગરીબ ઘરના આવ્યા ને તો સમજ્યા, પણ મારા મમ્મી છે ને એ મારા લગ્ન કોઈ ગરીબ ઘરમાં તો નહીં જ થવા દે. એટલે તમારા ચાન્સીસ બહુ ઓછા છે કે તમારા ને મારા લગ્ન થાય.
આ શું બોલે છે તું? ચાન્સીસ ઓછા છે એટલે? એ વિચાર કર, પ્રેમ કરું છું તને, તું મને પ્રેમ કરે છે. આવા સમયે માણસ ભરોસો આપે, હિંમત આપે, તું હિંમત તોડે છે? અરે માનું છું કે ગરીબ છું, પણ એટલો ગરીબ નથી કઈ, અમીર છું હું દિલનો.
અરે હું
હા હા, કોઈ દિવસ તને હેરાન નહીં થવા દઉં, દુખી નહીં થવા દઉં. હા, ગમે તે કાળી મજૂરી કરીને પણ તારું તારું ગુજરાન, મતલબ આ ઘરનું ગુજરાન ચલાવીશ હવે.
મને ખબર છે કે તમે મને દુખી નહીં થવા દો અને તમે દિલના અમીર છો, પણ આ મારા મમ્મી છે ને એ નહીં સમજે કે તમે દિલના અમીર છો એમ, અને એ આ વાત માનશે જ નહીં, હું ગમે તે કરીશ ને તો પણ.
અરે પક- કંઈક કર, શું કંઈક કરવું પડે તો તું એકવાર વાત તો કર, પછી આપણે વિચારીશું ને કે જવાબ શું આપે છે. તું એકવાર એમને કહીશ કે અમારા બંનેને એકબીજા પ્રત્યે બહુ લાગણી છે, પ્રેમ છે, અમારા બંને અમે બંને એકબીજા વગર નહીં રહી શકીએ, તો કદાચ વાત બની પણ શકે ને. પ્લીઝ તું વાત જ નહીં કરે ને પહેલેથી જો આવું બધું કહી દઈશ તો કેમ?
પણ મને રિયાલિટીની ખબર છે કે હું વાત કરીશ તો શું થવાનું છે, મને સામે કેવા રિવ્યુ મળવાના છે, તો પછી વાત કરવાનો ફાયદો જ શું છે? સોનાની જાળ પાણીમાં નાખવા જેવું છે.
સંધ્યા, સંધ્યા, સમજ, જેવી રીતે તારા ભાભી ગરીબ તમારા ઘરમાં જો આવી શકતા હોય તો એક જમાઈ ગરીબ ના હોઈ શકે? અને હું આટલોય ગરીબ નથી. મોટા ભાઈ થોડું ઘણું કમાઈ લે છે, હા, અને હું હજી કમાવાનો પ્રયત્ન કરું છું. હા, માનું છું કે થોડુંક ફેંકુબાજી છું.
હા, તું પ્રયત્ન જ કર, આખી જિંદગી પ્રયત્ન જ કર્યા કરજે. એક તો કોઈ બીજાની ઓફિસને પોતાના નામે બતાવ્યા કરે છે અને હજી એમ કે છે કે હું પ્રયત્ન કરું છું.
સંધ્યા પ્લીઝ, સાચું કહી દઉં તો મારે કંઈક તો જવાબ આપવો જ પડશે ભાઈને, અને એના માટે થઈને મારે લગ્ન કરવા છે તારી સાથે, ગમે તે થઈ જાય, હું લગ્ન તારી સાથે જ કરીશ.
લગ્ન તો મારે પણ તારી સાથે જ કરવા છે, પણ તું કંઈક ઢંગનું કમાઈ તો ને. તારો ટાટિયો એક જગ્યાએ ટકતો જ નથી. થોડી વાર થાય તો ફલાણી ઓફિસને, થોડી વાર થાય તો ઢીકડી ઓફિસને. કોઈ એક જગ્યાએ તારે શાંતિથી બેસવું નથી કે એક ધંધો કરવો નથી.
તારા ભાઈને જોયો છે? હે, આ ચાલીને જતો હોય ને તો કોઈ એંગલથી લાગે નહીં કે આ કરોડપતિ હશે.
તો પણ છે ને. અને તું તું ચાલીને જતો હોય તો બધાને એવું લાગે કે કરોડપતિ છે, પણ પાસે ભલે ને પાંચ રૂપિયા ના હોય.
તો જમાઈ સારા કહેવાય ને. છોડ.
હશ, હવે શાંતિ. પણ આ સમજ નથી પડતી કે ક્યાં જવાનું છે આજે. ભાસ્કરને કહેવું પડશે કે મને લઈ જાય મારા ભાઈના ઘરે. આ કેટલા વખતથી નથી ગઈ હું.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બહુ બેટા, બોલો ને.
એકલા એકલા વાતો કરતા સાંભળ્યા મેં, કંઈ ટેન્શનમાં છો?
એકલી એકલી ક્યાં વાત કરું છું? આ મારી સામે દિવાલ આટલી મોટી તો છે, આ દિવાલ સાથે વાત કરતી હતી. કઈ તકલીફ પડી?
ના ના, મેં તો એમ જ પૂછ્યું મમ્મીજી. આ એક કામ હતું
લે બોલો, કરો વાત. મારું શું કામ હતું?
મમ્મી.
હા
આ ચેન મૂકવાની હતી.
હા,
આ વખત ગઈ હતી ને તો બાએ આપી હતી કે સાચવીને મૂકી દેજે અને તહેવાર પ્રસંગ હોય ને ત્યારે પહેરજે. તો મને થયું મારી પાસે ખોવાઈ જશે, હું સાચવી નહીં શકું, એટલે હું તમને આપવા આવી છું. આ મમ્મી, તૂટી જશે.
આ તારી ચેન, અને ચેન ન કહેવાય આને, છે ને મજાક કહેવાય. કેમ કે આવી ચેન તારી ડોસીએ જે આપી છે તને, આવી ચેન તો અમે ક્યાંય રસ્તામાં રખડાવતા હશું.
મમ્મી, તમારા માટે આની કિંમત નહીં હોય, પણ મારા માટે છે. મારા બાએ પેટે પાટા બાંધીને મને મોટી કરી છે, એટલી મહેનતથી મારા લગ્ન કર્યા છે.
હમ
આ ચેનની કિંમત મારા બાથી વધારે કોઈ ના સમજી શકે.
એ વાત પણ સાચી છે, પણ આમાં એવું છે ને મીરા વહુ, કે અમારે આ ચેનની કિંમત કાંઈ ન કહેવાય. તને ખબર જ છે કે તારા લગ્ન વખતે અમે કેટલું સોનું ચડાવ્યું હતું, કેટલા બધા ઘરેણા કર્યા હતા. તો હવે અમે મામૂલી ચેન ગમે ત્યાં મૂકી દે ને, તો મને શું કામ કહે છે મૂકવાનું?
તમે તો ખોટા ગુસ્સે થાવ છો મમ્મીજી.
હું ક્યાં ના પાડું છું કે તમે કઈ વસ્તુ નથી આપી, પણ ઘણી વખત વસ્તુની કિંમત કરતાં લાગણી વધારે હોય છે માણસની.
આ છે ને અમારા ઘરમાં લાગણી, પ્રેમ બધું આ બધું ભૂલી જ જવાનું. અહીંયા તો પૈસા સિવાય કોઈ વાત જ ન થાય, સમજી?
તો આ ચેન પૈસાથી જ આવ્યો છે.
પણ આ પૈસા અને અમારી વસ્તુના પૈસામાં ઘણો બધો ફરક હોય છે ને, જેવી રીતના આસમાન અને જમીનનો ફરક હોય છે એવી રીતના
સાચી વાત છે તમારી. મને ખબર નહોતી કે તમારા વિચારો આવા હશે. મને એમ હતું કે તમે બહુ સમજદાર અને સુલઝેલા વ્યક્તિ છો, પણ આજ તમારા શબ્દો કંઈક અલગ જ આવી રહ્યા છે.
આવે. શબ્દો અલગ જ આવે, કેમ કે તે એવા ઘરમાં પગ મૂક્યો છે ને કે તારા બાના ઘરમાં જે વસ્તુ છે ને એ તો અમારા પગમાં ક્યાંય દબાય છે ને ખબર ન પડે.
મમ્મીજી, તમે વધારે બોલો છો. જો હું માનું છું કે તમે પૈસાવાળા છો, તમારી પાસે હશે બધું, પણ મારા બાના ઘર વિશે નબળી વાત કરવાની કોઈ જરૂર નથી. અમે પહેલાં ચોખવટ કરી હતી ને, ક્યાં જૂઠું બોલીને લગ્ન કર્યા છે અમે? પહેલાં જ કહ્યું હતું કે અમારી પરિસ્થિતિ નબળી છે, તો ત્યારે તો તમે હા પાડતા હતા.
ત્યારે અમારી ભૂલ થઈ ગઈ, અમારો અસ્કો માયનો નહીં. એને લગ્ન કરવા તો ફક્ત ને ફક્ત મીરા સાથે લગ્ન કરવા, અમે તો ના જ પાડી હતી.
માફ કરજો મમ્મીજી, પણ એક વાત તો એ પણ છે ને કે અશોકની ઉંમર મારા કરતાં દસથી બાર વર્ષ મોટી છે. કદાચ મારા જેવી છોકરી ન મળતી હોય તોય આવું કરતા હોય ને. મમ્મીજી સોરી, પણ હકીકત તો એ છે કે ક્યારે એક હાથે તાલી પડતી નથી, તાલી હંમેશા બે હાથે વાગે છે.
બસ કર મીરા, મારી સામે તારે જીભ ચલાવવાની કોઈ જરૂર નથી. અને આ ઘરમાં હું કહું ને એવું જ થાય છે. એટલે આજ પછી ક્યારે હિંમત ન કરતી કે હું જે બોલતી હોય એને ઉપર વાત થઈને તું બીજા શબ્દો મારી સામે ભાંડે. ખબર પડી?
મને કોઈ શોખ નથી, તમે હાથે કરીને બોલાવડાવો છો. હું મારા પરિવાર વિશે, મારા બા વિશે કંઈ સાંભળી નહીં શકું મમ્મીજી. તમે ચાહે તો મને બોલી શકો છો. અને રહી વાત આ ચેનની, તો તમારા માટે એની કિંમત ન હોય ને તો કંઈ નહીં, પણ મારા માટે તમારી આપેલી આ બધી જ વસ્તુઓ કરતાં સૌથી વધારે કિંમતી હોય ને તો મારી ચેઇન છે.
ઓહો, એમ વાત છે, સારું કહેવાય, ગમ્યું મને. પણ જે વસ્તુ સાચી છે એ તો છે જ, એને કોઈ મિટાવી ન શકે.
સાચી વાત છે, કોઈ મિટાવી ન શકે. અને એવી જ રીતે એક વાત ખરી છે કે આ ચેઇન મારા કરતાં સૌથી વધારે મહત્વ છે ને, તો હું એને સાચવી લઈશ.
મમ્મી, આ ભાઈના લગ્ન તો મસ્ત ગયા નહીં?
હા હમ અરે બધા જોતા રહી ગયા.
આમ
આ બધા જ વાતો કરે છે કે હિરલબેને એના દીકરાના લગ્ન એવા ધામધૂમથી કર્યા ને કે આજ દિન સુધી કોઈ એવા લગ્ન નહીં કર્યા હોય.
સાચી વાત છે, આપણા સગાવાલામાં તો બધે આપણી વાહ વાહ થઈ ગઈ છે.
તઈ પણ આ અચાનક વળી પાછી આ વાત ક્યાં આવી?
આ તો લગ્નની વાત થઈ ને, આમ વિચાર આવતો હતો મને કે હવે ભાઈ પછી તો મારી ઉંમર એ લગ્ન જેટલી થઈ જ ગઈ છે એમ.
અરે હા દીકરા, તું નહીં કહે ને તો પણ મને ખબર છે કે મારી દીકરી પણ ઉંમરલાયક થઈ ગઈ છે. હવે આ ભાઈના લગ્ન પતી ગયા, હવે આપણે વિચારશું ને જોણ જોવાનું. એને એટલો સરસ છોકરો ગોતીશ તારા માટે કે આપણા લેવલનો હોય અને તારી સાથે જતો હોય ને તો પણ એમ થાય કે વાહ, શું જોડી બનાવી છે ભગવાને ઉપરવાળાએ.
હા મમ્મી, મારે છે ને તમને એક વાત કહેવી છે.
હા,
એટલે આમ તમે ગુસ્સો નહીં કરતા હો ને? હું તમને પહેલાથી જ કહી દઉં, ખાલી તમે સાંભળી લો, પછી તમારે જે કહેવું એ કહેજો.
અરે સંધ્યા, આ ક્યારેય તારી વાત મેં નથી સાંભળી એવું બન્યું છે? તો પછી એકની બદલે બે વાત કે ને શું ફરક પડે? આ બધી જ વાત હું સાંભળી લઈશ. શું કહેવા માંગે છે બોલ.
મમ્મી, મને છે ને એક છોકરો ગમે છે.
હા, શું?
હા,
કોણ છે? ક્યાં રહે છે? એના મા બાપ શું કરે છે? એ છોકરો શું કરે છે?
એ એની ઓફિસ છે અને એનો મોટો ભાઈ પણ છે, એને પણ ઓફિસ જ ચાલે છે અને આપણા જ સિટીમાં રહે છે.
બરાબર.
બસ ખાલી ઘર આપણા કરતાં થોડુંક, એટલે થોડુંક એટલે ભાડે રહે છે અને આમ પૈસા ટકે એટલા બધા નથી, પણ છોકરો બહુ સરસ દેખાય છે હો.
હા
હું ને એ બંને આમ ચાલતા જતા હોય ને તો આમ એટલા મસ્ત લાગીએ ને, અમારી બંનેની જોડી તો વાત જ જવા દો.
સંધ્યા, આ જે છોકરાની વાત કરે છે ને એ આજ પછી ક્યારેય ન થવી જોઈએ. આ છોકરાને ભૂલી જા અને આવા છોકરા સાથે હું લગ્ન નહીં કરાવું.
પણ
તને એટલો વિચાર નથી આવતો કે મારી મમ્મીની પસંદગી શું છે અને મારી મમ્મી ઘરમાં શું કરવા માંગે છે? તને એટલો વિચાર નથી આવતો?
પણ મમ્મી, તમે એકવાર જુઓ તો ખરા, એકવાર મળો, જાણો, જુઓ, પછી તમે મને કહો ને.
પણ મારે એ છોકરાની વાત સાંભળ્યા પછી મારે એની સાથે કોઈ વાત કરવાની થતી નથી. કહ્યું ને તને કે તને એના કરતા પણ સારો છોકરો શોધી આપીશ અને એની સાથે લગ્ન કરાવીશ. હજી થોડી વાર પહેલા જ ચર્ચા કરી રહી છું કે કે જેવા મેં અશોકના લગ્ન કર્યા ને એવા ને એવા ધામધૂમથી તારા લગ્ન કરવાના છે. તો પણ તને થોડો વિચાર ન આવ્યો કે મારે મારી મમ્મીને વાત કેવી રીતે કરવી કે એવા ગરીબ હાવ ફટીચર જેવા છોકરા સાથે તારા લગ્ન કરવા?
મમ્મી, એની પરિસ્થિતિ ગરીબ છે પણ એ સ્વભાવનો બહુ જ સારો છે અને મને કેટલી સાચવે છે ખબર છે?
તો પૈસાવાળાના છોકરાના સ્વભાવ સારા ન હોય?
હશે, હું ના નથી પાડતી, પણ જેની સાથે મારું મન મળી ગયું છે, જેની સાથે હું લગ્ન કરવા માંગુ છું, એની સાથે કરાવી આપો તો શું વાંધો છે?
ઘણો બધો વાંધો છે.
કીધું ને તને કે તારે એવા ગરીબ છોકરા સાથે લગ્ન કરવાના નથી થતા, અને આજ પછી જો મને જાણ થઈ છે કે તું એના કોન્ટેક્ટમાં છે તો પછી હું છું અને તું છે, સમજી?
પણ મમ્મી, મને એમ હતું કે તમે મારી વાત સમજશો, તમે પણ મારી વાત સમજતા નથી.
નહીં સમજુ, કારણ કે આજ દિન સુધી મેં કોઈની વાત સમજી નથી અને સમજવા માંગતી નથી, અને હું મારી રીતે જે કરું છું ને એ બધું જ બરાબર છે. એટલે કોઈએ મને શિખામણ આપવાની કોઈ જરૂર નથી. તમારું જ્ઞાન તમારા પૂરતું રાખો, એ તમને કામ આવશે. હવે મને એવું લાગે છે કે ભાઈના લગ્ન પછી તારા હવે ફટાફટ તારું જોણ જોવાન ચાલુ કરવું પડશે.
મમ્મી, તમે આવું નહીં બોલો ને પ્લીઝ.
તો શું બોલું? કે તું જે છોકરાને પ્રેમ કરે છે, જેની સાથે લગ્ન કરવા માંગે, જેની સાથે મન મેળપ થઈ ગયો છે, એની સાથે લગ્ન કરી લે એમ બોલું? પણ એવું ક્યારેય નહીં થાય. આ રૂમમાં જઈને આરામ કરો.
ઓકે.
હમ લગ્ન કરવા છે અને એ પણ ભિખારીના છોકરા સાથે.
આ એવા તો કયા વિચારોમાં ખોવાયા છો કે ખબર પણ ના પડી કે ભાભી આવીને ઊભા છે?
તમને શું કહેવું હવે?
સંધ્યાબેન, હું નાની નથી, મને બધી જ ખબર પડે છે કે કયો માણસ ક્યારે શું વિચારે છે. તમને શું લાગે છે મને કાંઈ વાતની ખબર નથી એમ?
તમને ખબર હોય તો પછી પૂછો છો શું કામ કે કયા વિચારમાં ડૂબેલી છું?
કારણ કે ઘણી વખત માણસ છે ને સામેવાળાના મોં પરથી જાણવા માંગતું હોય છે, એની વાતોથી સમજવા માંગતું હોય છે કે ખરી વાત છે કે ખોટી.
તો તમને ખબર છે તો એ પણ ખબર જ હશે ને કે હું એક છોકરાને પ્રેમ કરું છું અને એની સાથે લગ્ન કરવા માંગુ છું.
ખબર છે, અને મને એકને નહીં, તમારા ભાઈને પણ ખબર છે. આ વાતથી આ ઘરમાં કોઈ અજાણ રહ્યું નથી હવે. સંધ્યાબેન, છાબડે ઢાંક્યા સૂરજ કોઈના રહેતા નથી. આજ નહીં તો કાલ, નહીં તો પરમ દિવસે અમને ખબર પડવાની જ હતી. તો એવું કેમ ન થયું કે તમે પહેલાં આવીને વાત કરી? ભલે મમ્મીને કે તમારા ભાઈને નહીં, પણ મને તો કહેવું જોઈએ ને.
પણ ભાભી, તમને તો ખબર છે ને કે મમ્મી સામે કોઈનું નથી ચાલતું. પછી હું તમને કહું કે ભાઈને કહું, શું ફાયદો છે? અને મેં આજે મમ્મીને વાત કરી હતી, પણ મમ્મી મને એટલું ખીજાયા અને એટલું બોલ્યા ને કે હવે તો શું કરું ને એ જ નથી સમજાતું.
જો તમે ઉતાવળ કરી નાખી, મમ્મીને ના કહ્યું હોત તો સારી વાત હતી.
તમારા ભાઈએ નંબર માંગ્યો છે છોકરાનો, જો પોસિબલ હોય ને તો નંબર અને એડ્રેસ આપો, એટલે જઈને મળી લેશે.
ના ના ભાભી, મારા ભાઈના મગજની મને ખબર છે, કેટલા ગરમ મગજનો છે એ. ત્યાં જઈને પછી એ આદિને ગમે એમ બોલશે ને તો ખોટું ન થવાનું થશે.
એવું તમને લાગે છે ને, પણ અમે તો બીજું જ કંઈક વિચારીએ છીએ. જો તમારા ભાઈએ છોકરાને મળશે, વાતચીત કરશે અને ઓળખવાની કોશિશ કરશે, પછી અમને એવું લાગશે ને કે સારો છે તો અમે સામેથી લગ્ન કરાવી આપશું તમારા ત્યાં.
છોકરો તો સારો જ છે, બસ પ્રોબ્લેમ એક જ આવે છે કે આપણા જેટલા અમીર નથી. પણ ભાભી, તમે મને એક વાત કહો કે તમારું ઘર અને અમારું ઘર પણ ઇક્વલ થોડી છે.
હમ
જો હું તમને તમે ગરીબ છો ને એવું નથી કહેતી, પણ તમને પણ ખબર છે ને કે તમે લોકો અને અમે લોકો એક કેટેગરીમાં નથી આવતા.
સમજી શકું છું, મને ખબર છે કે તમે શું કહેવા માંગો છો. સંધ્યાબેન, લગ્ન પછી અવારનવાર એવું થયું છે કે મમ્મીએ મારી પરિસ્થિતિને લઈને મને બહુ શબ્દો કહ્યા છે. ઘણી વખત સંભળાવે છે, ઘણી વખત મને રોવડાવી પણ દે છે. પણ બધી જગ્યાએ પૈસો મહત્વ નથી. માણસના જીવનમાં અમુક સંબંધો હોય છે જે પૈસા કરતાં વધારે મહત્વના હોય છે. જેમ કે તમારો આ પ્રેમ આંખોમાં દેખાય છે મને કે તમને એ છોકરા માટે સાચી લાગણી છે. જો પ્લીઝ તમે નંબર આપશો તો વાત આગળ વધશે, નહીં તો અમને કાંઈ ખબર જ નહીં પડે ને કે છોકરો કેવો છે, શું કરે છે, ક્યાંનો છે.
તો હમણાં તો મારી પાસે ફોન નથી, હું તમને હમણાં જ વોટ્સએપ કરી આપું છું.
ઠીક છે,
પણ જો ભાભી, તમારા પર વિશ્વાસ રાખીને હું તમને નંબર આપું છું, તમે જોજો કંઈ આમ તેમ ના થાય. હા
ટ્રસ્ટ મી, કંઈ જ નહીં થાય. હું વાત કરીશ તમારા ભાઈ સાથે, એ આપણી બધી વાતને સમજશે. અને આમ પણ આ પ્રેમ કરવો ને એ કોઈ ગુનો નથી. તમારી ઉંમર જ એવી છે, આ ઉંમરમાં પ્રેમ ન થાય તો ક્યારે થાય? જો પ્રેમ થવો એ આખી વાત અલગ છે, અને પ્રેમ થયા પછી એ વ્યક્તિ સાથે આખું જીવન કાઢવું ને એ વાત પણ અલગ છે. જીવન કાઢવા માટે પરિસ્થિતિ પણ જોવી પડશે, પૈસાથી નહીં પણ એનો સ્વભાવ કેવો છે, કેવી રીતે રહે છે, તમને કેવી રીતે સાચવશે, આ બધું જોયા પછી અમે નક્કી કરીશું. ઠીક છે?
હા, ઠીક છે.
સરસ. આ અહીંયા શું કરતા હતા એ કહેશો મને?
અહીંયા હું કંઈ નથી કરતી, બસ ઊભી ઊભી વિચારતી હતી. તમને ખબર છે ને કે મમ્મી ક્યારેક ક્યારેક એવા વેણ બોલી દે છે ને કે પછી બીજું કંઈ વિચારવાનો મગજ આપણને સ્પેસ જ નથી આપતી.
નહીં તો પછી આપણે વાત ન કરવી જોઈએ ને? તમારે શું કામ વાત કરવી હતી? મને કહ્યું હોત કે તમારા ભાઈને કહ્યું હોત તો આ વાતનું વહેલું નિવારણ આવત.
મેં તમને કહ્યું ને, મારા ભાઈના મગજની મને થોડી ઘણી તો ખબર છે, ત્યાં સુધી એ ગરમ મગજના છે અને ખોટું કંઈ બોલી જાય ને વાત વધે એના કરતાં મને એવું લાગ્યું કે વાત ના કરવી સારી. પણ હવે તમે કહો છો તો કદાચ ભાઈ જો તમારું માન રાખીને મારી વાત સમજે અને માને ને તો વધારે સારું.
માની જશે, કેમ નહીં માને? તમે ચિંતા ના કરો. અને ચલો ફટાફટ મને નંબર આપો.
હા, ચાલો.